રાધનપુરમાં 27 લાખના નવીન રોડનું ખાતમુહૂર્ત. રાધનપુર નગરપાલિકાનું વિકાસ તરફ વધુ એક પગલું. વોર્ડ નંબર 2માં 27 લાખના નવીન રોડનું ખાતમુહૂર્ત. જીબી કચેરીથી કબ્રસ્તાન સુધી રોડ બનાવવાની શરૂઆત. રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી, નગરપાલિકા પ્રમુખ ભાવના જોશી, શહેર ભાજપ પ્રમુખ રાજુ ઠક્કર સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. નગરસેવક રમેશજી ઠાકોર, કમલેશ ઠાકોર અને રતિલાલ ઠાકોરના પ્રયત્નોથી શરૂ થયું રોડકામ. નગરપાલિકા દ્વારા સતત વિકાસના કામો હાથ ધરાતા વોર્ડ નંબર 2ના સ્થાનિકોમાં આનંદનો માહોલ.
ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આજે આપણા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે 13 વર્ષ અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને એ વિકાસની યાત્રા શરૂ કરી અને 11 વર્ષ ગુજરાતની ગાદી શોભાવી રહ્યા છે અને 24 વર્ષ પૂરા થઈ ગયા. એના અંતર્ગત આ વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે અહીંયા રાધનપુર નગરપાલિકા દ્વારા આજે નગરપાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન, શહેર પ્રમુખ અને નગરપાલિકાના 25એ 25 કોર્પોરેટરો દ્વારા જે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એ આ વિકાસ સપ્તાહના અનુસંધાને એના અંતર્ગત અમારે જે અમે ચૂંટણીઓમાં વચન આપેલા કે રાધનપુરને રોડ રસ્તાથી એને સુશોભિત સુંદર બનાવશું, એમ એવી રીતે રાધનપુરમાં પણ ઘણા રોડ રસ્તા બનવાના છે. એ જેમ જેમ ટેન્ડરિંગ થતા આવે એમ અમે ખાતમુહૂર્ત કરશું. આ નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન અને બધા કોર્પોરેટરો દ્વારા એક રાધનપુરને સુંદર શહેર બનાવવાની જે અમે વાત કરી હતી, એ વચન આપેલું હતું, એ વચન અમે પાળવાના છીએ. અને ખરેખર મોદી સાહેબ એ આપણા ગુજરાતના પનોતા પુત્ર છે અને વિશ્વ નેતા જે ખરેખર એ 24 વર્ષ પૂરા કર્યા છે અને આખા ભારતમાં એ વણથંભી વિકાસ યાત્રાને વેગ આપ્યો છે. એ બદલ અહીંયા રાધનપુરના એના અનુસંધાને અમે આ રાધનપુરમાં રોડ રસ્તાનું ખાતમુહૂર્ત અહીંયા આ જીએબીથી કરીને એ આગળ સુધી રોડ જાય એવા લગભગ એ 10થી 12 રોડ રસ્તાઓ અમે મંજૂર કર્યા છે. એના તબક્કાવાર એનો ખાતમુહૂર્ત કરશું. બોલો ભારત માતા કી જય.
ઓલાને પૈસા.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.